નમસ્તે મિત્રો, સ્વાસ્થ્ય જાણકારીમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલમાં ગુજરાતમાં ખૂબ જ હીટવેવ એટલે કે ગરમી પડી રહી છે. આવી ગરમીમાં મિત્રો, શરીરને ગરમીથી બચાવવું ખૂબ જ અઘરું થઈ ગયું છે. ઘણા બધા લોકોને લૂ લાગી જવી, ઉનવા થઈ જવો, આ ઉપરાંત બોડી પાણીના અછતને લીધે ડિહાઇડ્રેશન થઈ જવી વગેરે જેવી સમસ્યાઓ થઈ રહી છે. પરંતુ મિત્રો, અમુક એવા ઉપાયો પણ છે જે કરીને તમે તમારા શરીરને આ હીટવેવથી એટલે કે આ ગરમીથી બચાવી શકો છો. મિત્રો, આ ઉપાયો ફક્ત તમારે આખા દિવસમાં એક જ વાર કરવાના છે. આ ઉપાયો કરવાથી મિત્રો, તમે તમારા શરીરને ફક્ત ગરમીથી જ નહીં બચાવો, પરંતુ તમે તમારા શરીરને સ્વસ્થ પણ રાખી શકશો. તો મિત્રો, હું એવા દસ ઉપાયો જણાવીશ જે ઉપાયો દ્વારા તમે તમારા શરીરને આવી કડકડતી ગરમીથી બચાવી શકશો. મિત્રો, ગરમીના મોસમમાં શરીરનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બની જાય છે. તેમાં પણ ખાસ કરીને બપોરના સમયે પણ ધ્યાન રાખવું તો ખૂબ જ વધારે જરૂર છે, કારણ કે બપોરના સમયે સૂર્ય તેના ઉગ્ર રૂપમાં હોવાથી ખૂબ જ ગરમી તડકાના સ્વરૂપે પડતી હોય છે. આ તડકો એટલો ખરાબ હોય છે કે તેના પ્રકાશથી મિત્રો તમારી આંખને પણ નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, બપોરના સમયે રહેલા તડકામાં ખૂબ જ પ્રચંડ પ્રમાણમાં ખરાબ કિરણો રહેલા હોય છે, જે તમારા સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન કરતા હોય છે. મિત્રો, આ કિરણોથી તમને ઘણી બધા પ્રકારની બીમારી પણ થઈ શકે છે. જો તમારે આ બીમારીથી બચવું હોય તો મિત્રો, અમુક ખાસ ઉપાયો છે જે અજમાવવાથી તમે તમારી આ શરીરને આ ગરમીથી, આ ખરાબ કિરણોથી બચાવી શકો છો અને તમારા શરીરનું ધ્યાન રાખી શકો છો. મિત્રો, ઘણા બધા લોકો આવા તડકાના સમયે પણ એવા ઘણા બધા ખરાબ પદાર્થોનું સેવન કરતા હોય છે, જેના લીધે અજાણતા તેમના શરીરમાં ખૂબ જ ખરાબ વસ્તુ એટલે કે તેનો ખરાબ પ્રભાવ બનતો જાય છે. આ પદાર્થોના લીધે ફક્ત તેમના શરીરને નહીં પરંતુ તેમના મેન્ટલ હેલ્થને પણ તે અસર કરતું હોય છે. મિત્રો, આવા સમયે એવા પદાર્થોનું સેવન ના કરવું જોઈએ જે તમારા શરીરને ગરમ કરે છે, ખાસ કરીને બપોરના સમયે.
મિત્રો, જો અમુક ખાસ વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે તો તમે તમારા શરીરને પાંચથી છ વર્ષ સુધી વધારે સ્વસ્થ રાખીને તમારું જીવન લંબાવી શકો છો. મિત્રો, આ ઉપાયો જાણીએ. તેમાં સૌપ્રથમ પહેલો ઉપાય આવે એ છે કે હંમેશા મિત્રો ગરમીમાં હલકા અને ઢીલા કપડાં પહેરવા જોઈએ. હા મિત્રો, બને ત્યાં સુધી ઉનાળાના સમયમાં સુતરાઉ તથા ખાદી તથા કોટનના કપડાં પહેરવા એ વધુ હિતાવહ માનવામાં આવે છે. કારણ કે મિત્રો, સાદા અને સફેદ રંગના અને હળવા રંગના કપડાં પહેરવાથી મિત્રો તમે ગરમીથી બચી શકો છો. ઉપરાંત તમે તમારા શરીરને ઠંડુ પણ રાખી શકો છો. પરંતુ જો ખૂબ જ ટાઈટ અને જાડા કાપડના એટલે કે વેલ્વેટ જેવા કાપડના જો તમે કપડાં પહેરશો તો તમારા શરીરને વધુ પડતું ગરમ થવું પડશે. આ ઉપરાંત તમારા શરીરમાં વધુ ફિટિંગના લીધે તમને મૂંઝારા જેવી સમસ્યા પણ થાય છે. માટે મિત્રો, બને ત્યાં સુધી હલકા કલરના તથા ખુલ્લા કપડાં અને એકદમ ઢીલા હોય તેવા કપડાં પહેરવાથી મિત્રો તમે તમારા શરીરને વધુ પડતી ગરમી ગરમ થવાથી બચાવી શકો છો અને તમારા શરીરને તમે ઠંડુ પણ રાખી શકો છો. ત્યારબાદ છે મિત્રો, બીજો ઉપાય છે કે શરીરને પૂરતા પ્રમાણમાં પાણી આપવું. મિત્રો, જો તમારા શરીરને તમારા મગજને પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી તો તે બરોબર કાર્ય કરી શકતો નથી, જેના લીધે કામમાં મન ન લાગવું, ચીડચીડો મૂડ રહેવો અને શરીરમાં શક્તિનો અભાવ જેવી સમસ્યાઓ થઈ શકે છે. માટે મિત્રો, આખા દિવસમાં તમારા શરીરને ચારથી પાંચ લીટર પાણી અવશ્ય પૂરું પાડવું જોઈએ મિત્રો. આ ઉપરાંત મિત્રો, જો બપોરના સમયે વરિયાળીનું શરબત, લીંબુ શરબત અથવા ગોળવાળું પાણી પીવામાં આવે તો તમારા શરીરને પૂરતા પ્રમાણમાં પાણી મળવાની સાથે તમારું શરીરનું તાપમાન પણ ઓછું રહે છે અને આ બધા પીણાઓ મિત્રો તમારા શરીરને એટલે કે તમારા પેટને ઠંડુ રાખવાનું કાર્ય પણ કરે છે. માટે મિત્રો, હંમેશા તમારા શરીરને ગરમીથી બચવા માટે હંમેશા હાઇડ્રેશન પૂરું પાડતા રહો અને મિત્રો યોગ્ય સમયાંતરે શરીરમાં પાણી પૂરતા પ્રમાણમાં લીધા રાખો, અન્યથા મિત્રો ચક્કર આવવા, અંધારા આવવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે. માટે મિત્રો, બને ત્યાં સુધી તમારા શરીરને આખા દિવસમાં ઓછામાં ઓછું ચારથી પાંચ લીટર પાણી અવશ્ય પૂરું પાડવું જોઈએ. ત્યારબાદની મિત્રો છે એ છે ખોરાકની પસંદ.
મિત્રો, ઉનાળામાં અમુક એવા ખોરાકો છે, અમુક એવા શાકભાજી, અમુક એવા ફ્રૂટ છે જેનું તમારે સેવન ટાળવું જોઈએ, કારણ કે મિત્રો, આ ખાદ્ય પદાર્થો તમારા શરીરમાં ગરમીનું પ્રમાણ વધારી દે છે, જેના લીધે પેટમાં બળતરા થવી, એસિડિટી થવી તથા મોઢા પર ખીલ નીકળવા, ગુમડા થવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. મિત્રો, આવા શાકભાજી ફ્રૂટોમાં વાત કરીએ તો તેમાં આવે છે પપૈયા. આ ઉપરાંત વધુ ગરમ તાસીર ધરાવતા પદાર્થો જેમ કે બટેટા, પપૈયા. આ ઉપરાંત અન્ય ખોરાકોની વાત કરીએ તો વધારે તેલ તથા મસાલાથી બનેલા બહારના ખાદ્ય પદાર્થો ઉપરાંત વધુ તીખો ખોરાક વગેરે ખોરાકો ટાળવા જોઈએ, કારણ કે મિત્રો, આ ખોરાકોથી તમારા શરીરનું તાપમાન વધે છે. તાપમાન વધવાથી મિત્રો, તમને ખૂબ જ ગરમીનો અહેસાસ થવા લાગે છે અને એસિડિટી જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, બને ત્યાં સુધી બહારનું જંક ફૂડ પણ આવા સમયે ટાળવું જોઈએ, કારણ કે તે ખૂબ જ પ્રોસેસ કરેલું હોવાથી તે તમારા શરીરમાં, તમારા પેટમાં બેલેન્સને અનબેલેન્સ કરી શકે. આ ઉપરાંત મિત્રો, બને ત્યાં સુધી માંસાહારી ખોરાકને પણ ઉનાળામાં સેવનમાં લેવું જોઈએ નહીં, કારણ કે માંસાહારી ખોરાક મુખ્યત્વે તાસીરમાં ગરમ હોવાથી મિત્રો, તે તમારા શરીરમાં ખૂબ જ ગરમી ઉત્પન્ન કરી શકે છે, જેના લીધે તમારા પેટમાં એસિડિક પદાર્થ એટલે કે એસિડને ટ્રિગર મળવાથી તમને એસિડિટીની સમસ્યા થઈ શકે છે. મિત્રો, માટે હંમેશા ઠંડા પદાર્થને જ ઉનાળામાં સેવન કરવું જોઈએ, જેમાં વરિયાળી, છાશ, દૂધ, દહીં, અમુક પ્રકારના શાકભાજી જેમ કે લીલોતરી, ડુંગળી વગેરેનું સેવન કરવાથી મિત્રો, તમારું શરીર ઠંડુ રહે છે, તમારા શરીરનું તાપમાન જળવાઈ રહે છે. આ ઉપરાંત તમે તમારા શરીરને હીટ વેવથી પણ બચાવી શકો છો. મિત્રો, ત્યારબાદનો ઉપાય છે બહાર જતી વખતે માથા અને આંખને ઢાંકવું. મિત્રો, જ્યારે પણ તમે દિવસના સમયે તડકો વધુ હોય ત્યારે જો તમે બહાર જાઓ છો તો તમારા માથાને તડકાથી બચાવવા માટે ટોપી અથવા અન્ય કોઈ પણ પ્રકારની વસ્તુથી ઢાંકવું જોઈએ, જેનાથી તમારું માથું સીધું સૂર્યના તડકાથી બચાવી શકો. અન્યથા મિત્રો, માથું દુખવું, ગેસ થવો, અંધારા આવવા, ચક્કર આવવા જેવી સમસ્યા થઈ શકે છે. આ ઉપરાંત સૂર્યની વધારે પડતી ગરમી તમારા વાળને નુકસાન પણ કરી શકે છે અને વાળને ડેમેજ પણ કરી શકે છે. આ ઉપરાંત આંખને પણ મિત્રો, સારા એવા સનગ્લાસીસથી બચાવવા જોઈએ, અન્યથા મિત્રો, તમારી રોશની પણ કમજોર થઈ શકે છે.
સૂર્યના સીધા આવતા કિરણો તમારી આંખમાં પડવાથી તમારી આંખ નબળી પડી શકે છે, માટે સારા એવા ચશ્માથી તમારી આંખને અવશ્ય ઢાળો. આ ઉપરાંત તમારા શરીરને પણ ઢાંકવું ખૂબ જ જરૂરી છે. સૂર્યનો સીધો પ્રકાશ તમારી ચામડી ઉપર પડવાથી મિત્રો ચામડીને લગતા રોગો પણ થઈ શકે છે અને તમારી ચામડી બળી પણ શકે છે અને દાઝી જવાની શક્યતાઓ પણ થઈ શકે છે. તો બને ત્યાં સુધી મિત્રો તમારા માથું, તમારી આઈસ એટલે કે આંખો અને તમારા હાથ પગને બને ત્યાં સુધી ઢાંકીને તમારે ઉનાળાના સમયમાં બહાર નીકળવું જરૂરી છે. ત્યારબાદ છે મિત્રો બપોરના સમયે બહાર જવાનું ટાળવું. મિત્રો કાર્ય વગર બપોરના સમયે બહાર જવું જોઈએ નહીં. આવા સમયે જો મિત્રો અમુક ખાસ ઠંડા પીણાઓ પીને જો તમે ઘરમાં આરામ કરો છો તો તે તમારા સ્વાસ્થ્ય માટે વધુ અસરકારક થઈ શકે છે. આ ઉપરાંત જ્યારે પણ તમે બહાર જાઓ છો ત્યારે મિત્રો જો ઠંડો રૂમાલ રાખીને એટલે કે રૂમાલને ભીનો કરીને માથામાં રાખવામાં આવે તો મિત્રો શરીરને બાહ્ય ગરમીથી બચાવી શકાય છે. આ ઉપરાંત મિત્રો બને ત્યાં સુધી બપોરના બાર વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી બહાર જવાનું ટાળો, કારણ કે મિત્રો આ સમયે બપોરે સૂર્ય તેના ગરમીના ખૂબ જ તીવ્ર રૂપમાં હોય છે, ઉગ્ર રૂપમાં હોય છે. તેથી આવા સમયે જો બહાર જાઓ છો તો તમે ફક્ત અને ફક્ત મિત્રો તમારા શરીરને કષ્ટ આપવાનું કાર્ય કરી રહ્યા છો. માટે બને ત્યાં સુધી મિત્રો બપોરના સમયે બહાર જવાનું ટાળવું જરૂરી છે. ત્યારબાદ છે મિત્રો ખોરાકમાં પીણાઓનો યુઝ કરો. મિત્રો બપોરના સમયે જમવાના સમયે જમવાની સાથે છાશનો સમાવેશ કરવામાં આવે તો મિત્રો તે તમારા ભોજનને સુપાચ્ય બનાવવાનું કાર્ય તો કરે જ છે, સાથે સાથે તે તમારા પેટને એટલે કે જઠર, યકૃત, આંતરડા વગેરેને ઠંડુ રાખવાનું કાર્ય પણ કરે છે. આ ઉપરાંત તે ખોરાકને ખૂબ જ ઝડપથી પાચન કરવામાં પણ મદદ કરે છે અને સાથે સાથે છાશ એ તમારા શરીરમાં ઠંડક લઈ આવવાનું કાર્ય કરીને તમારા શરીરને ઉર્જા આપવાનું કાર્ય કરે છે. છાશ એ મિત્રો આપણું પરંપરાગત પીવાતું પીણું માનવામાં આવે છે અને છાશના કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. તમે મિત્રો છાશની સાથે તમે ઘણીવાર લીંબુ પાણીનું સેવન પણ કરી શકો છો. આ ઉપરાંત ગોળનું પાણી પીવું પણ તમારા શરીર માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.
ત્યારબાદ છે મિત્રો, હળવો ખોરાક લેવો. મિત્રો, બને ત્યાં સુધી ઉનાળાના સમયમાં હળવો અને સુપાચ્ય ખોરાક લેવો જોઈએ અને બને ત્યાં સુધી બોઇલ કરેલું એટલે કે બાફેલું ભોજન તથા વધુ પડતા મરી મસાલાયુક્ત ખોરાક ના ખાવો જોઈએ. ભોજનને હંમેશા મિત્રો સાંજના સમયે અથવા બપોરના સમયે ક્યારે પણ લેવામાં આવે તો તે હંમેશા મિત્રો ઋતુ આધારિત ભોજન હોય તો તે તમારા શરીર માટે શ્રેષ્ઠ સાબિત થાય છે. ઉનાળાના સમયે હળવો ખોરાક ખાવાથી મિત્રો તમે આખો દિવસ કાર્ય તો કરી જ શકો છો, સાથે સાથે પેટના ભારેપણથી પણ બચી શકો છો. મિત્રો, બપોરના સમયે ભારે તથા મસાલાયુક્ત ખોરાક ટાળવો જોઈએ તથા તેના બદલે શરીરને ઠંડક આપનારા ફ્રૂટ અને શાકભાજી તથા જ્યુસનું સેવન કરવું એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યારબાદ છે મિત્રો, વધારે પડતો એસીનો ઉપયોગ. મિત્રો, જ્યાં સુધી તમારા ઘરમાં સાંજના સમયે કુદરતી હવાનું અવરજવર રહે છે ત્યાં સુધી એસીનો ઉપયોગ ટાળવો જોઈએ તથા વધુ પડતા ઇલેક્ટ્રિક ડિવાઇસ જે તમારા રૂમને ઠંડક આપવાનું કાર્ય કરે છે તેને ટાળવું જોઈએ. મિત્રો, બપોરના સમયે ઘરમાં પાણી છાંટીને તથા બારીને ખુલ્લી રાખીને ઘરને ઠંડક આપવી જોઈએ. એસીના વધુ પડતા ઉપયોગથી મિત્રો તમારા શરીરને સુસ્તી લાગી જાય છે, શરીરમાં આળસ આવે છે. આ ઉપરાંત તમારા શરીરની ત્વચા પણ ડ્રાય થવા લાગે છે. માટે મિત્રો બને ત્યાં સુધી એસીનો ઉપયોગ ઓછો કરવો, કારણ કે એસીથી મિત્રો ગ્લોબલ વોર્મિંગની સમસ્યા પણ થાય છે. બને ત્યાં સુધી કુદરતી હવાનો ઉપયોગ કરો અને રાતના સમયે અગાસીમાં સૂવાની આદત રાખો. કુદરતી હવામાં ઓક્સિજનનું પ્રમાણ વધુ હોવાથી મિત્રો તે તમારા ફેફસા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ત્યારબાદ છે મિત્રો, ઘરની બહાર નીકળતા પહેલાં શરીરને ઠંડુ રાખો અને ગરમીથી રક્ષણ આપો. બપોરે મિત્રો જ્યારે તમે બહાર જાઓ ત્યારે બનતી ટ્રાય એ કરો કે મિત્રો તમે આવા સમયે થોડી વાર નાહીને ત્યારબાદ બહાર નીકળો. આમ કરવાથી મિત્રો તમારા શરીરને તાત્કાલિક ગરમી નહીં લાગે અને શરીર પણ લાંબા સમય સુધી ઠંડુ રહેશે. મિત્રો, આ ઉપરાંત તમને તાજગીનો અનુભવ પણ ચોક્કસપણે થઈ શકે છે.
મિત્રો, હીટ વેવ એટલે કે બપોરના સમયે ગરમ લૂથી કેમ બચવું તેના ઉપાય વિશે જાણીએ તો મિત્રો, જો બપોરના સમયે તમે બહાર જઈ રહ્યા છો તો તમારા મોઢાને ઢાંકીને રાખો, તમારું માથું ઢાંકીને રાખો. આ ઉપરાંત મિત્રો, ડુંગળીનું સેવન એ લૂથી બચવા માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ડુંગળીના સેવનથી મિત્રો તમે તમારા શરીરને લૂથી બચાવી શકો છો. આ ઉપરાંત વરિયાળીનું શરબત પીને જો બહાર નીકળવામાં આવે તો તમારું શરીર ઠંડુ રહે છે. પણ મિત્રો, બને ત્યાં સુધી બહારના કોલ્ડ ડ્રિંક્સ એટલે કે ઠંડા પીણા ટાળવા જોઈએ. તેનાથી તમારા પેટમાં ગેસ હોવાથી અસંતુલન પેદા થાય છે. આ ઉપરાંત વધુ પડતા ગેસયુક્ત પીણા પીવાથી મિત્રો તમારી ઉંમર પણ વધુ દેખાવા લાગે છે. માટે બને ત્યાં સુધી કુદરતી પીણાઓ જેમ કે લીંબુ સોડા, લીંબુ શરબત, છાશ, નારિયેળ પાણી, શેરડીનો રસ વગેરેનું સેવન તમારા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને જો બહાર જતી સમયે તમને ગરમી લાગે તો તમે ગરમી ઉપર ફુવારા એટલે કે સ્પ્રે દ્વારા પાણી છાંટીને તેને ઠંડુ રાખી શકો છો. કારણ કે મિત્રો, અત્યારે હાલમાં જેમ જેમ દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તેમ શરીર માટે તેની સાવચેતીના પગલાં લેવા પણ જરૂરી બન્યા છે. માટે જ અમે આ ઉપાયો તમને અહીં જણાવ્યા છે મિત્રો. કારણ કે જો ગરમી શરીરને લાગી જાય તો ત્યારબાદ તેમાંથી રિકવરી કરવી ખૂબ જ અઘરી બની જાય છે. જ્યારે એક માણસને ગરમી લાગી જાય છે ત્યારે તેને મિત્રો પેશાબમાં બળતરા થવી, તેની ત્વચામાં જલનશીલ જેવું અનુભવ થવો, આ ઉપરાંત આંખની રોશની નબળી પડવી, માથાના વાળ ખરવા લાગવા, માથું ચડેલું રહેવું, દિવસ દરમિયાન કાર્ય માટે ઉર્જા ના રહેવી વગેરે જેવી સમસ્યાઓ થઈ શકે છે. માટે બને ત્યાં સુધી મિત્રો અહીં દર્શાવવામાં આવેલા નવ કા દસ ઉપાયો જો તમે અજમાવશો તમે આ બધી સમસ્યાઓમાંથી તરત જ રાહત મેળવી શકો છો. મિત્રો, આ સિવાય અન્ય એવી ભૂલો પણ છે જે તમારે ઉનાળાના સમયમાં ક્યારેય કરવી જોઈએ નહીં. તે ભૂલો વિશે વાત કરીએ તો મિત્રો તેમાં સૌપ્રથમ આવે છે કે ટાઈટ જીન્સ ના પહેરવું. મિત્રો, જીન્સ તથા ખૂબ જ ટાઈટ કપડાં પહેરવાથી તમે તમારા શરીરને ગરમીથી બચાવવાના બદલે વધુ પડતી ગરમી તરફ ધકેલી રહ્યા છો. આ ઉપરાંત મિત્રો, શરીરને એટલે કે ત્વચાને ખુલ્લામાં રાખવામાં આવે તો તે વધુ ઠંડી રહે છે, પરંતુ જો તેને ફિટિંગવાળા કપડાં આપવામાં આવશે તો તેને શ્વાસ લેવાનો મોકો નહીં મળે અને તમારું શરીર એકદમ ઇરિટેટ થઈ જતું હોવાથી તમને મૂંઝારા જેવી સમસ્યાઓ થઈ શકે છે. માટે મિત્રો, ઉનાળાના સમયે ટાઈટ જીન્સ પહેરવાનું ટાળવું જોઈએ.
આ ઉપરાંત મિત્રો, અન્ય ભૂલ એ છે કે માંસાહારી ખોરાક અને આલ્કોહોલનું સેવન ટાળો. મિત્રો, જો આવા સમયે આલ્કોહોલ અને માંસાહારી ખોરાકનું સેવન કરવામાં આવે તો તમારા શરીરમાં ખૂબ જ ગરમી પેદા થાય છે. આ શરીરની ગરમી બને બહાર ન નીકળવાની જગ્યા મળવાથી તેઓ શરીરમાં ખીલ, ગુમડા થવા જેવી સમસ્યાના લીધે બહાર નીકળે છે, જે ખૂબ જ દર્દનાક અને શરમદાયક હોય છે. મિત્રો, ઉનાળાના સમયે આલ્કોહોલ તથા માંસાહારી ખોરાકનું સેવન ટાળવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, અન્ય ભૂલ છે કે ગરમ પાણીથી નાહવું. મિત્રો, ઘણા લોકોને આખા વર્ષ દરમિયાન ગરમ પાણીથી નહાવાની આદત હોય છે, જે ઉનાળામાં તદ્દન ખોટી છે. કારણ કે જો ઉનાળાના સમયમાં ગરમ પાણીથી નહાવામાં આવે તો તમારી ત્વચા શુષ્ક થઈ જાય છે. આ ઉપરાંત મિત્રો, તમારા ત્વચાને ગરમી લાગી શકે છે તથા તમને જરૂરી પડતી સ્ફૂર્તિ તથા તાજગી જે ઠંડા પાણીના નહાવાથી મળે છે તે મળશે નહીં. માટે મિત્રો, ગરમીના સમયે ગરમ પાણીથી નહાવું જોઈએ નહીં અને ક્યારે પણ ગરમ પાણીથી મિત્રો બપોરના સમયે ગરમ પાણી પીવું જોઈએ નહીં. ગરમ પાણી પીવાનો શ્રેષ્ઠ સમય મિત્રો સવારે છે, પરંતુ જો બપોરના સમયે ગરમ પાણી પીવામાં આવે તો મિત્રો ફક્ત ને ફક્ત તમે એસિડિટીને આગમન આપી રહ્યા છો. તેના લાભ થવાને બદલે તેના નુકસાન થઈ શકે છે. ત્યારબાદ છે મિત્રો, બરફનો ઉપયોગ ટાળો. મિત્રો, બરફ એ મુખ્યત્વે પાણીનું જ એક સ્વરૂપ છે, પરંતુ વધારે પડતા બરફથી મિત્રો ગળાને લગતી સમસ્યા તથા પેટમાં વધારે પડતી ગરમી થવાથી સમસ્યા થાય છે. માટે કોઈ પણ વસ્તુને કુદરતી ઠંડુ કરવામાં આવે તો તે શ્રેષ્ઠ છે અને વધુ પડતી ગરમીથી બચાવવા માટે બરફના ઉપયોગને ટાળવો એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, જો આ ઉપાયો અને આ ભૂલોથી તમે ધ્યાન રાખશો તો તમે તમારા શરીરને ગરમીમાં પણ સ્વસ્થ રાખી શકો છો. અને મિત્રો, જો આના સિવાય તમે અન્ય ઉપાય પણ જાણતા હોય તો અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવજો. અમે તેનો ઉપયોગ આવનારા વિડીયોમાં ચોક્કસપણે સમાવેશ કરીશું. મિત્રો, તો જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવજો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે.
મિત્રો, જો તમે આવી જ માહિતી મેળવવા માંગતા હોય અને આના સિવાય અન્ય કોઈ પણ વસ્તુની માહિતી મેળવવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવો. અમે આવનારા વિડીયોમાં તેનો સમાવેશ ચોક્કસપણે કરીશું. તો મિત્રો, મળીશું નવા વિડીયો સાથે. અને હા મિત્રો, આ વિડીયો તમારા મિત્રજનો, પરિવારજનોમાં ચોક્કસપણે શેર કરવા નમ્ર વિનંતી, જેથી તેઓ પણ ગરમીથી બચી શકે અને અન્ય ભૂલો કરતા બચી શકે અને તમારા શરીરને સ્વસ્થ રાખી શકે. મિત્રો, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની, બધાને મારા હર હર મહાદેવ. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ.